તો આ ઉત્તરાયણમાં મારા કરતા સસ્તા પતંગ અને દોરી પૂરા ગુજરાતમાં તમને કોઈ નહીં આપે. તો હું છું વિશદ પટેલ, owner of the Muniraj Group. તો ઘણા બધાના મેસેજ આવતા હતા કે વિશદભાઈ, પતંગ દોરીનું ક્યારે ચાલુ કરવાના છે? તો પતંગ દોરીનું રિટેલ કાઉન્ટર આજથી ચાલુ થઈ ગયું છે. તો તમારે પતંગ દોરીનું શોપિંગ કરવાનું હોય તો હું તમને આજે પ્રાઇસ થોડી ઘણી શેર કરું છું. મારા ત્યાં પીએલ પ્રિન્ટ માત્ર ને માત્ર 69 રૂપિયામાં તમને મળી જવાનું છે. રંગીન ચીલ આવે, 27.5 રંગીન ચીલ, એ તમને માત્ર ને માત્ર 89 રૂપિયામાં કોડી, એટલે કે 20 પતંગ તમને આપી દેવાના છે. આ જ રીતે આનાથી મોટી સાઈઝના પતંગ તમારે લેવા હોય તો માત્ર ને માત્ર 99 રૂપિયાના 20 પતંગ એ તમને આપી દેવાના છે. આપણે ત્યાં ભાવનો ઓપન ચેલેન્જ છે કે તમને અમદાવાદમાં જે પણ મજા આવે ને એ દુકાનમાં તમારે પ્રાઇસ, પતંગ અને દોરીની પૂછીને જ પછી તમારે મુનિરાજ ગ્રુપની અમદાવાદમાં આવેલી ડે નાઇટ સિઝનેબલ સ્ટોરમાં શોપિંગ કરવા આવવાનું. અને આવીને આવી રીતે કોઈ આપણે ત્યાં બહારની તૈયાર દોરી મળતી નથી. આપણે ત્યાં માત્ર ને માત્ર મુનિરાજ ગ્રુપની તૈયાર ફિરકી 2500 વાર, 5000 વાર ને 1000 વાર અવેલેબલ છે. દોરીની 1000ની 1,00,000% ફૂલ ગેરંટી રહેશે કે દોરી પૂરેપૂરી આવશે, ગેરંટી વાળી આવશે અને તૈયાર દોરી કરતા 100% સારી આવશે, એ મારી એક ગેરંટી છે. અને વહેલા તે પહેલાના ધોરણે આવી જાઓ. મારે ત્યાં કોઈ ઓફર એન્ડ ડેટ હોતી નથી. ઉત્તરાયણના આગલા દિવસ સુધી આ પ્રાઇસમાં જ તમને ઓફર મળશે અને સ્ટોક લિમિટેડ છે, તો જલ્દી જ આવી જજો. પછી એવું ના કહેતા કે અમે ત્યાં આયા છે અને ધક્કો પડ્યો ને રહી ગયા. તો જલ્દી જ આવી જજો. તમારે આવું સસ્તું, સારું અને ક્વોલિટી વાળું શોપિંગ કરવાનું હોય તો અમદાવાદમાં આવેલા ડે નાઇટ સિઝનેબલ સ્ટોર ઘોડાસરમાં અવશ્ય પધારજો. અને આ ઓફર એના માટે જ લાગુ પડશે કે જેને પેજને ફોલો કરેલું કોઈ હશે. Thank you so much.
يا اخي دوس دوس عندي.